વડાપાઉની સ્પેશિયલ એવી સૂકી ચટણી આજે આપણે બનાવીશું, જે વડાપાઉનો સ્વાદ ડબલ કરી દે છે. તો તેના માટે એક પેન લઈ લેશું, તેમાં આપણે ડેસિકેટેડ કોકોનટ એટલે નાળિયેરનું બુરું ખમણ લઈ લેશું. તેને લો ફ્લેમ ઉપર આ રીતે થોડું એવું શેકી લેશું. એક ડીશમાં કાઢી લેશું. તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું. તેમાં ફોતરાની સાથે જ લસણને તળી લેશું થોડું એવું, તેને પણ ટોપરાના ખમણની સાથે રાખી દેશું. હવે જે આપણે બેટર બનાવ્યું હોય જે વડા માટે, તેનાથી જ આ રીતનું આપણે રફલી, કોઈ શેપ નથી આપવાનો, બુંદી કે આ રીતના ચૂરા બનાવી લેવાના છે. તે સરસ એવું તળાઈ જાય એટલે આપણે એક મિક્સર જાર લઈ લઈશું. તેમાં ડેસિકેટેડ કોકોનટ અને લસણ એડ કરી દઈશું, ચૂરા એડ કરી દઈશું, કાશ્મીરી લાલ મરચું, સ્વાદ પ્રમાણે મીઠું અને હિંગ એડ કરી દઈશું અને તેને ગ્રાઇન્ડ કરી લેશું. અને વડાપાઉં જ્યારે આપણે શેકીએ ત્યારે વચ્ચે આ જે ચટણી બનાવેલી છે તેને એડ કરી દેવાની. ખૂબ જ સરસ એવી સ્વાદિષ્ટ એવી લાગે છે. તમે એમનેમ પણ મજા આવી જાય ને તેવી લાગશે. તમે જરૂરથી એક વખત ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આ ચટણીની રેસીપી કેવી લાગી, અને જો તમે બનાવતા હોય તો પણ કમેન્ટ કરીને જણાવજો. અને જો રેસીપી સારી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફોલો કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.